નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના નવાયાર્ડ વિસ્તારમાં એક બંધ કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા અફડાતફડીનો માહોલ. વડોદરા શહેરના વિસ્તારમાં મધુનગર બ્રિજ પાસે આવેલ એક બંધ કંપનીના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો. વડોદરા શહેરના છાણી જકાતનાકાથી ગોરવા તરફના મધુનગર બ્રિજ પાસે આવેલી એક બંધ કંપનીના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. મોડી રાત્રે લાગેલી આગના કારણે અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. આસપાસ અન્ય દસ જેટલા ગોડાઉન પણ આવેલ હોવાનું જાણવા મળ્યું છે. બનાવ અંગેની જાણ ફાયર ફાઇટરને થતાં તેઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને તાત્કાલિક યુદ્ધના ધોરણે આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આગ એટલી વિકરાળ બની હતી કે તેના ઉપર કાબુ મેળવવા માટે આઠથી દસ જેટલા ફાયર ફાઇટર્સની જરૂર પડી હતી. ફાયર વિભાગ દ્વારા લગભગ અઢી કલાકની જહેમત ઉઠાવવી પડી હતી. આ કંપની બંધ હાલતમાં હોવાને કારણે મોટી જાનહાનિ ટળી હતી. ફાયર ફાઇટર્સ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો.